ભત્રીજાને ચાંદનો જ દૂધ લેવા મોકલ્યો છે, હજી સુધી વાળ્યો ના આવી.
અરે કાકા, તમે છે ને.
દૂધ લાવ્યો કે નહીં?
ના, કૂતરું આહન પડી છે.
ઓ, કૂતરાય બી હોય છે નેનો શું હજી?
ઓવે, ને એનું શું? કાકા, તમને એવું થતું હોય ને તો જો જાતે જ દૂધ લેતા આવો.
હા, જાઉં છું હેઠ.
હા, જતા આવો. કૂતરું આહન પડતા મને ના કહેતા.
જ્યાં તારી મને બીક તો લાગે છે, પણ હારું કૂતરું આમ પડે તું કરે. પેલો પાછો બોલવા થારી વાત છે.
એ કાકા, ઓયા.
હું શું આવા?
ઓયા, મેં જાઉં દૂધ લે આવ્યો તો દોટમ બોટમ ફાડી કાઢશે કૂતરું.
તું કોના કહે છે? દત્ત પાન ના ક્યાં? ભમાઈ નાખ્યો હમણાં તને, ભમાઈ નાખ્યો હો.
કાકા, તમે હું મને ભમાવતા આયો?
જગુભા, તમે શું કા ભત્રીજાને માર માર કરો છો?
કોક હોય તો મારું એ કરો, તારા હું લેવા દેવા વચ્ચે?
એ પેલા કનુભા નીકળ દારૂ લેવા નહીં જવાનું?
અરે ડાલુ લાવવાનું છે, પણ આયરે હરખો નહીં રહેતો.
તો હેડો. ફોન આવ્યો તે હેડો અમુ.
લે હેડો તાને, લે એટલે આમ ઈકાન જઈને હરખો રહેજે, નકર મારે પાવો. ડાલુ હોય છે ને એક વખત શાંતિ થાય. રાત્રે છે નશિયો વેણમાં પડે છે, વેણમાં પડે છે.
એ કાકા, તમે હું ને એનો છોકરો જેવું કરો છો?
ગીત તો સારું ગાયું યાર.
અરે તમે શું કા ભત્રીજાને કારણ તમે લડ લડ કરો છો? ઈ
હરખો ના રહેતો એટલે મારવો પડે.
ઈકન દારૂ લેવા જવાનું છે અને ઈકન તું હારો રહેજે.
પણ આ હરખો રહેતા ને જોજે એનો લુગડો, આપણો
તને હેડો આપણે જલ્દી.
હા, તે લઈ આવતા હોય તો નવો લુગડો.
લુગડો હતો ને એનો લુગડો હતો.
આ લઈ આલ્યા પછી.
તારે લીયા હતા ના ક? તારે લીયા હતા ના ક?
કાલે મઈ બીજા હરખો લુગડો પહેરજો બા.
લઈ આવજો તે.
આ લઈ આલ્યું, આ ડાલુ તો આઈ જાવ દે પેલા, પણ લઈ આલ્યું.
લેડો કનુભાની.
એટલે કાકા, કોકનો ફોન આવ્યો.
લે તારી હાટુ નો ફોન. હા બોલો હાટુ, શું કર્યું? હા, અમે ડાલુ લેવા જઈએ છે. એક ભૂવો છે, એક ભત્રીજો છે ને એક હું છું. અને કાલે પાઠ છે ને તે તમે આવજો કાલ મારી બીજનો. હા હા, અને કાલે આપણે ડાલાનું મુહૂર્ત છે. મેલો.
એ ફોન મેલો, હેડો જીએ તો.
લે.
હા.
કનુભા નીકળ કેટલું ઘર આવ્યું છે નહીં?
એ નહીં, એક તો પેલો દારૂ રહ્યો છે, એને ભૂલ વાળવાનો દારૂ એ કહેતો તો મને.
એમ તો કોઈ ભૂલી રહે.
ભૂલ વાળ દેજો. ના, મારા ભાઈબંધી થોડી બની જાય.
આ જોજે, આજકાલનો છોકરો બગડી ગયો છે.
અલે માર માર માર, પાછા બંધો આ, જલ્દી માર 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 માર.
આ જોજે, ફ્રી ફાયર રમું છે, ફ્રી ફાયર.
એ જગુભા છે હેડે.
કાકા, ડાલુ લે આ. આવું ફ્રી ફાયર રમ રમ કર્યું છે આખો દાડ.
અરે કાકા, ફ્રી ફાયર કે ફા ફાયર ના કહેવાય.
આમ હેડ આવું હોય તો.
આવ ફા આવું ફ્રી ફાયર રમતો રમતો.
લે લે. અરે કનુભા નીકળે છે એટલે આવ્યું છે તો ઘર આય.
માર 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 માર, જલ્દી માર માર, જલ્દી
હવે આઈ ગયો આથી સર.
ક્યાં તૈયાર હતી દારૂ લઈ લે.
જલ્દી માર માર.
અલે તું બંધ કરજે, બંધ કરજે. આ ભાઈ, લે લે, મેં લે ભત્રીજા.
હું હારી ગઈ.
હા, આઈ ગયો બાર હવે તું એમ લે લે, મેં લેજે ફોન. આ એ બગડી ગયું છે ભાઈ.
અરે કાકા, તમે નેનો છોકરો જેવું કનુભાઈ તો હમણાં ધોઈલા પાડી દે.
આ કુસું નહીં ને.
આ જગુભા તે ફસાઈ જાય રાજો હોય કન આઈ જો.
હા, એવું છે.
અ
આયો.
આ પેલા ફોન પર ના બેસજો તમે.
આ પેલા ફોન પડી ગયો પાછો. લે ફોન તાફા ના ફાલતો નહીં.
ચાલુ.
પેલા કનુવાન બોલાવજો આવજો.
કનુભાઈ બોલા દો, બોલા દો.
હા હા, ફોન કર, ઈમો નંબર દો, ફોન કર જલ્દી.
હલો કનુભા,
એટલે હા, બોલો જગુભા.
આપણે ડાલાગાન તો આવી ગયા છીએ.
હું આવું છું થોડી વાર રહીને. એક કામ કરો, પેલા ભુવોજી છે બાજુમાં. હા, એવન ક્યાં કનુભાઈ ખા બે છે. એ હા, આવું છું થોડી વાર રહીને. એ હા,
લેડો જલ્દી આવતા ભાઈ. આ રોમ રોમ.
આવો. અલ્યા, તમે ફોન સો લબડી પાડો ફોન નહીં. ઓ મેલજો ભાઈ, ફોન ને મેલો હોય.
આવો, રામ રામ.
મતે તમને પણ
આવો.
આવો જગુભા, જગુભા આવો.
આવો આવો કનુવા.
આ કોણ છે?
આ માર ભત્રીજો છે.
અને આ ગોડો
આવો. આ પેલો ચંપુ ગોડો.
એવું છે?
ફોન
એ ભાઈ, તું ફોન લાવજી.
ફોન આલે, ફોન આપણો નહીં, આપણો નહીં, આપણો નહીં, આપણો નહીં.
ફોન લાય, તું ફોન લઈ. અમારો ફોન છે.
ગોડા જેવું કરે છે આ તો.
આ નકો મોસાબરું કાઢે.
હું કે છું, પૈસા તારી આપી દેતા દન, આપી દીધે તાન.
હા. હા હા હા, અને તારા પેલા દારૂડિયા નોત નહીં કરાવવાનો.
એ કરાવ, હું આવું છું તારા ઘેર.
આ લાવ્યો છું ભૂવો.
હા, એ બુવાજીને તારી તાર લઈને જાઓ, હું આવું છું ઘેર.
હા
અને તારે ડાલુ લઈ જા.
હા, લેડો લેજો.
હેડો, હું સલઈ લઉં જગુબા.
આ કાકા એ અંદર બે પેલ સાઈડ બે હતા, એ પેલ સાઈડ એનો કોઈ બે હા પેલ સાઈડ.
અલ્યા એ જગુભા,
એ ભુવાજી. હા.
ફોન આપો પેલા.
અલે પેલા ઘોડા કોક કે કઈ તમે
એ હરખો જ નહીં રહેતો.
ફોન આપો.
એ ફોન માંગે છે.
ફોન આપો.
હું તમે હું હમણાં શું લઈને આવ્યા, ખોટું લઈને આવ્યા તમે ઓને.
ફોન આપો મને, ફોન આપો. મને ફોન આપો.
ફોન આલજો પછી હાલ દઉં તો આમ પછી આવશો ને એટલે.
અલે હું તમે પણ મારા પાસે એક જ ફોન છે.
પણ હું લઈ આલું નવો તારે હાલ દે ને.
તમે ગોડા લઈને આવું છું ને એ જ ખોટું કરું છું.
ફોન આપો.
લે હવે.
અને ભુવાજી તમે પેલ સાઈડ બેહો પેલા.
ઓને સટકાવ પડે.
આ ના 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 ના, નોક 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 કે.
હા તમે બહુ વચ્ચે બેસી જજો કાકા. તું વચ્ચે બે હેડ, તું માથી ને આપો છું.
તને ના આવડે ન પોલીસ વાળા પકડી ને તો ઉપાધિ કરી. પોલીસ
હા તો હું ક્યાં છું તા આવજો તાને, હું તો છું.
હા હા
હો પેલા ગોડા સંભાળી નાખજો, પાછા પડી ના જાય.
હા હા.
ઓહો પાહુ.
મારું છે આ શરૂ જ નહીં થતું લે. પંપ મારવો પડે પંપ.
પંપ મારવા નેચે જવું પડે.
કાકા, પેલા ઘેર તો પાડો.
ઓવા પંપ માર. ન્યૂટન તો કરું છું. થઈ ગઈ ન્યૂટન. અલે આ કનુભા ચાવી તાલી નહીં, જલ્દી ચાલુ કર્યું.
અલે અલે અલે
પાછો કનુભા ફોન કર, પેલા ઘોડાનું ઉતાર ને છો
આ ફોન.
જલ્દી.
અલે આ ચાય તો મારા પાસે ડાલાની પેલા હું લઈને જઈ પાછું જવા દે મને તો.
કનુભા, હું લાયા? મને આપો.
અલ્યા કશું નહીં લાય, ડાલા ચાય ભૂલી જાય પેલા જગુભા એક તો. એ જગુભા ડાલા ચાય તો લ્યા,
અલે આ કનુભા અમે એ સમજાતા હતા.
હા ના અમે એ જોગતા હતા,
પણ તાર કેવું પડે કે ચાય નહીં
ભૂલી ગયા તા. અને બેટરી ગાડીની કોણ લઈ ગયું છે?
યાર, બેટરી અંદર જ છે, હરખીતા જો આમ.
હા તો એડો લાન જીએ અમે.
અને આવું છે કનુભા, આવું છે.
હા તો આવજે તાને. એ ગોડા આવજે તાનો,
અલ્યા તને ખબર નહીં પડતી, આ તો ઘેર છે.
આવજે ગોડા, ગોડા આવજે હો.
હા
હા
જગુભા તો વારે ખબર નહીં પડી આ દોઢ.
કાકા, તમે આ ડાલુ તો લીધું છે પણ ઘરમાં કોક ઉપાધિ ના થાય.
હા પેલા મને નૂટન કરવા દે, પછી એ બધી વાતો કરી. અને પેલા ગોડાને અંદર બોલાય પણ હે
એ ઘોડા, અંદર લઈ જા, દવા તો ખોલ.
આ સાઈડ થી આય, આ સાઈડ, આ સાઈડ. આ ગોડો લોહી પી ગયો. અને લાયા ના હોત તો સારું હતું. બે આવા લે મુસલાએ
હું ચલાય. ના, હું ચલાય.
ઓના હવે હું કેવું,
જગુભા એ લોકો કરે નવું.
ઓ હું કરવાનું? ચાવી કાઢ લે દે, ચાવી કાઢ લે, ચાવી કાઢ લે દે, જા દે હેડ.
ચલા દે ફોન મેલ, તું ફોન મેલ. પેલા કનુભાનો છે ફોન. અલે આ પેલું જોજે કૂતરું.
હમણાં હમણાં તને આવડતું નહીં કશું.
આ જજે તું.
તાન આ તો કાઢ ફોન ના આલ, ફોન ના તો
ફોન લાય, લે તું ફોન લાય. ના ના, ગોડા
ફોન ના આલતા. પેલા
ધક્કો મારે
ધક્કો મારો.
લેલો લે ધક્કો મારો.
હા, એટલે ગોડાનો ના લાયો તો હારું હતું ને.
એ હેડો. તાણ.
તમે હેડો સોના મોના.
એલો.
તાલુકો હમણાં એ સારા છી. હમણાં તું બાજુ મારી ના પેલા ધક્કો ને મારી આપું
આવું છે.
ધક્કો મારવા શોટગન મજા આએગા.
તું જા.
એ શોટગન વાળી બે.
આ ફોન.
અરે હેડ્યું હેડ્યું.
અલે હેડી લાલુ.
હા.
અલે
એ દારૂ આયુ.
નેસા ઉતાર તું સોનો મનો.
એ એ દારૂ.
નેસા ઉતાર.
અલે એ તું પાડે.
ના, નેસા ઉતાર તું પેલા.
અલે તું પાડે મને.
નેસા ઉતાર.
અલે ઓહો, આ તો નવું કર્યું. આ પાડે ગોડે.
ગોડે પાડે હાય. આમ જાજે તું.
અરે એ જગુભા, પેલો પડે, પેલો પડ્યો, પેલો પડ્યો. હું તમને શું કહેવાનું હવે મારા?
કોને દવાખાને લઈ જવો પડે, ખબર નહીં પડતી તને?
ના.
ના તે
અરે આ ગોડા તમે છે ને ઉભા રહેજો, ઉભા લડવું નહીં. તો એ ગોડા હુકા લઈને આજ પણ પહેલાથી ખબર ના પડે તમને.
એ નવા
મારથી નેનું છે હમું થઈ જાય જોજો.
એનું જ એ ગોડા તું હરખી તાર બે ન તો તાર કાકા પાસે આવું છું હું.
આ તે જા.
એ અલે આ એ કોને કીધું તું? એ લાફાનું નહીં.
અલે એ મને કોણ મારું તો ઓ મેડમ તમે દવાખાને.
બેહી જો, બેહી જો જજે ન હું ધક્કો મારજો તો બેહી જો જે બધા
હા હા મારજો. બે
બે હો ફટોફટ.
જલ્દી મારો.
એ ગોડા તને હત્તર પર કહેવાનું હોય કે ના?
ફોન દાદા તું યાર
ગોડા પાસે રે.
ફોન દે.
એ જગુબાઉ કે છું હું આજે આવું કે પેલા ભુવા પાન?
હાવ
હા આવું છું તો પેલા ગોડા હરખી તરફ લઈ જજો.
તમે બે જાજો ધક્કો મારી. ફોન લે
હા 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 હું બેસી ગયો તે ટેન્શન ના લેવ.
ફોન લે ફોન દે.
જગુબા સેલ મારો તને માર્યો.
હા મારા હા
આ શરૂ થઈ ગયું. અરે નહીં કૂદું તું બે કે અંદર.
ના કૂદી જાઉં.
અલે એ જગુબા ચાલુ ઉભું રાખો, પેલો ગોડો પડે ભૂઈ. અલે તારી
ઈ પગ ભાગી ગયો.
અલે તારા કાકા બોલાય કે તને શું કહેવાનું મારે?
એ કાકા, પેલો ગોડિયો પડ્યો.
શું કરવાનું?
આ જલ્દી ઉભો કરો ઘોડાને.
ગોડા, તું એ ધોન નહીં રાખતો.
ખબર નહીં પડતી તને? દવા કોણ કોણ લઈ જાય હવે તને?
તમે ઓને છે ને ખોટો લાગે તો ગયા હમણાં મત મજા નતો તમારે.
પણ અમે એને કઈ બોલ્યા જ નતા, હંગાત થઈ ગયો તો.
કશું બોલે નતા તે
મારા આવું છે, મારા આવું.
ફોન લઈ લેજો, અગાર બે હાથ દેજો.
બે હારો અગર ખોટો ભૂઈ પડે છે ના તો વાત કે જગુભાઈ જગુભા એ ગોડે તું જજે. હું કહે છું મને ખોટો લાગે છે ને ટોટે બોટે પાસે ને તો આમાંથી નોમ પડે ખબર પડે.
એના અગાર બે હાથ દો હવે.
હા બે હાડે તો અમે આ ભુવાજી બે પાછળ બેસીએ છે.
આના હા તારે બે વાત.
તારે જા દે હટજો. પણ મારી યાર આઈને પેલો ડોહી હમણાં લોહી પી જાય કે શોકન જો છે.
પાવ ધક્કો ના મારું પણ.
હા તારે જલ્દી જા દે.
ટાયર બદલવાનું છે, પંચર પડી છે યાર.
શોકન પડી છે.
ટાયરમાં જોજો,
અરે આ ધગો એ છે ને એક તો તારે ભુવાજી અંદર બે
આવવાનું જ નતું.
ટાયરમાં પૈસા કનુભા જોજો.
અલે યાર, તમે કમ્પ્લીટ થશો તમે.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
પાછળ લ્યો.
તો આ કહેતા નહીં હરખી તરા. અલે બુઆજી કમ્પ્લીટ નહીં ટાળ્યું.
તાન.
અલે એ જગુભા કમ્પ્લીટ છે તો હેડાડ છે, હેડાડ છે.
આ જગુબા ને જોતા આવો.
પડી યાર.
એ બુઆજી, તમે જલ્દી બેહો.
આ હો બટન નહીં જવા દેવું છું.
જા દે. અલે એ જગુભા, આઈ ગયો, આઈ ગયો. પેલા ગોડાથી કંટાળી એને ઉતારજો, નકર કાકા આપણો મહી નાખશે.
લડો, આપણે જીએમ.
અલે કાકા, આ ગોડે તો કાઢી ગાલી આ ટીવી. અલે એ તને ખબર પડતી
હું વાત કરું છું, તમે પેલા ગોડા જગુભા વાદે છો ગોડા લઈને આવ્યા છો.
એ જગુબા લઈને આવ્યા છે, હું શું કરું હું?
આઈ ગયું તમારે બે હણા ઉતરો. કોણ હોશ કરી આલે?
હા, ઉતરો, ઉતરજો, ઉતરો, હેડો.
આ ટીવી કોણ નાખ્યું અને યાર?
અરે ટીવી જા દેજે, તમે ઉતરજો, હેડજો, ઉતરો ઉતરો.
આ જોજે, ટીવી તોડી નાખ્યું, પાછું ફિટ કરવા દો. હા.
અરે જગુભા, તમે છો ને, એ ગોડા ઉતર.
મારો ઉપર.
એ તને 17 પર ક્યાંનું ઉતર કે તારા કાકા ઉતરી જાય, તું છેલ્લે છું. બંધ કરો દરવાજો, હટજો. લેડો જગુભાઈ, હેડજો, બધા લઈ લેજો.
આપણો પેલું રહ્યું ઘર તો પેલો ઘર આઈ ગયું છે. દાદુ તો આમાં વાયકન ભરી દે કોઈ ના
માર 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 માર, જલ્દી માર.
આવે પેલો.
એ જગુભા, એટલે આ ગોડાને કોઈ કહી દે તમે.
એને હું કહું હું આવે?
માર માર માર, હું માર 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 કરે છે?
આપણો ફ્રી ફાયર રમે છે.
ગોડા, તો અમારી પરીક્ષા છે, તૈયાર બૈયાર કર આમ.
જલ્દી માર માર માર.
આ જો જો.
ઊભા કરજો જજો, ઊભા કરજો જગુભા, ઊભા કરો, ઊભા કરો.
અલે કાઢો બહાર, કાઢજો બહાર, બહાર કાઢજો.
ગોડો ગોડો તો ગોડો જ છે હો ભાઈ. આ ગોડા નવા મારા હું કેવું,
આ ગોડો બગડી ગયો છે સાહેબ. દહમાની પરીક્ષા આવે, દહમાની પરીક્ષા નહીં આલી.
આ શ્યામ જાય છે કે નહીં જતો?
નહીં જતો.
માર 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 માર, જલ્દી
અલે
ગઈ તો પેલા
માર.
હજી તો માર માર બે
નવા ફાડી વાળો.
આ મેલજો મેલજો.
લાફા મેલું, ખબર જ નહીં પડતી. હેડ ઉપર ધર
ના માર માર, જલ્દી માર. એ હું નાખતો લે, જલ્દી માર.
અને હોભર મારી બાર
એ નક્કું થઈ ગયું હમણાં. એ મુયા ગયો.
તું પતી જઈએ. હા, તો અમારે શું જવાબદારી કરવાની કેજે મને? તાર કાકા શું જવાબ આપવાનો?
અલે પેલા કાકા
અલે જગુભાઈ છે ને આ ગોડા વાદે સડી ગયા છે. હવે શું કરવાનું આ બધાને?
આ પણ આ લપસી પર ફટકે અંદર પે ગયો. હું કરવાનું?
આ હેડજો હેડજો, લે હેડજો હેડજો.
માર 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 માર, જલ્દી માર.
આ ખાડો હું કરવાના? ખાડા વાળા કે કુડી દે, નકર માર ખાધા મરી ગયો.
જગુભાઈ, એક વાત કયો, એ કરતા વાડો છી તો આ કેવું પડે કે ના?
પણ આ ગોડી નાખી ગયો તો હું કરવાનું?
ગોડી નાખી છે એ બધું કરું, તારા કેવું પડે?
તો બે વાંચ છે આપણું પણ
કલાક ના જઈએ છીએ, કલાક ના હજી હોય કે સતી
એ ખબર પડે છે.
માર માર માર, જલ્દી માર. કનુબા, આપણે તો બે વાંચ.
એ એટલી ખબર પડે છે તો દહમાન પરીક્ષા નહીં આલતી.
ના.
હું
એ કાકા, તમે હું વધારાનું બોલ બોલ કરો છો?
તને ખબર ના પડે, તું બેહી રહો.
તો ઓના હાર શું થાય? ફોનની લે કા ગોડા જેવો થઈ ગયો.
કમ માર માર.
આ ફ્રી ફાયર રમ રમ કરે બેહો હોય કન.
આ ગોડો આટલે જ બેહો.
હું કેવું છું, આ ગોડાને લઈ લેજો, હેડજો,
એ ઘોડા ઊભો થા.
લે હેડજો, લઈ લેજો.
તું
એ જગુભા યાર, અલે અલે યાર જગુભા તાય હાથ ખાજો ઉભા રહો.
આ ઉભો તું આ ગોડા જેવો છે.
એ ગોડા ઉભો રહેજે, ઉભો રહો. એ આ ફોન પકડ જગુભા, ફોન પકડ તું આમ.
આ અરે આ જબરું છે ને, મય ના રમાય.
આડા તને હું કેવું મારા હવે તું મરીએ તો કોની જવાબદારી આવે?
આગળ તને ખબર નહીં પડતી.
જગુબાની જવાબદારી આવે કે? અરે તારા કાકા.
ઓ મજા આવે.
જગુભાઈ, તમે મેરો કો બના.
અરે રમા દે, રમા દે.
અલે ઉભા રહેજે, ઉભા રહો. હું કે છું આ ફોન કોઈને આપવો જ નહીં.
હા
લ્યો
હા, તારી વેકી મારજે તો જો અને ફોન ના કર.
એકી જ મારવો છે,
આ ફોન ના ગયો પાછો રહ્યો. ફોન ના કર.
મફત નહીં આવતો ફોન. હા હું કે મારે ફ્રી ફાયર રમવા તો જોવો જ છે, પણ શું કરવાનું?
મફત નહીં આવતો છે આ ગોડન લીધે. યાર આપણે પેલું જોવરાઈએ બધું બુવાજી ફાઇન.
અલે એ ગોડે તું હા, અલે એ આ ગોડાને કોક કહી દે તમે જગુબા.
ગોડા તું આ પકડે છે, અમને વચ્ચે વાત કરવા દે કે તું વચ્ચે ઉડ્યા લાવવાનો છે. આપણે કનુબા, આપણે પેલું જોવરાઈએ ભુવાજી છે પણ જતરા આવી.
અરે ગોડા, રવા દે ના.
એ સાચી વાત છે.
અરે કાકા, ગોડા કે હતો.
ખબર નહીં પડતી તને, ઉભો રહે સાહેબ. આપણે છે ને જોવરાઈએ પેલા ઠેલો મંગાવ, બધું એમાં પડ્યું છે ડાલામાં હતું.
હા એ વાત સાચી છે, પણ હું કહું છું યાર ભત્રીજો કે શાળામાં જોયું છે, શું કરવાનું?
હા
એની જરૂર તો નહીં પણ
ના, એ નહીં જવું નહીં પડે, એ તો તમારા તમારા હાથે કરી દેવાનું. એ ગોડા દોડ
આ ગોડો પાવ આમ તો બુદ્ધિશાળી લાગે ને.
પકડ્યો. એ એ એ લડો ના લે, લડો ના, લડો ના, તમે લડો ના. હમણાં જે તું ગોડા, આ ગોડો છે નક્કો મોસ ઊભો કરજે, બુવાજી ઊભા કરજો ને.
અલે આ ઓન લીધે હું ગોડો ના થઈ ગયો.
ઊભો થાકી લે, ઊભો થાકી લે હેડ.
આ ઓ આ ગોડાને કોક સુવરાવું પડે, કોક લાગ્યું છે માન તો.
એ ગોડો
પણ તમને હું કેવું મારા પણ તમે જોવરાવો કે પણ
આ બુવાજી આવે છે,
ઓ પર હે તને બોલ
આપણો વૈકન ગયું અંદર બેસીએ.
ઉપાડી કરો બસ
અંદર પાછા બેસજો પેલા ગોડા કોક કરો.
આ ગોડો નક્કો મોસા પેલા મારા ભત્રીજાને અલે આ કનુબા તમારે હું કેવું આ
આ ગોડાના તો હું કેવું મને જગુબા. અલે પણ અલે
હુટ હુટ
વચન
લે પણ તમને ખબર નહીં પડતી કે આ તમારો ઇલાકો છે.
હુટ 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 હુટ. આ જગુભા, મન તો ઉતારો યાર.
અલે પેલા ભુવાજી ઉતારજી, એ જના છોકરા ગોડા લીધે ચડી જાય છે.
હારી પડ્યો.
હું કે છું
ઉઠાય. અલે એ ગોડા, તો અમાર ભત્રીજાને
અરે એ
આ ભત્રીજા ગોડો કાઢી નાખ્યો તમે તો.
અલે પકડો લે, એ પકડો પકડો, મને પકડો, ગહેર્યો. અલે ગહેર્યો, બુવાજી પકડો જલ્દી.
અલે અલે જગુબા,
આઈ
અલે પડી
અલે
ગયો.
ગયો.
અલે જગુબા, અરે પત્ર વેન છે એ જગુબા,
હવે લાવો હવે.
હટ હટ
એ જગુબા હું કહું હરિયા લ્યા છે,
હટ હટ
હા,
હટ
હરિયા માં લ્યા છે.
ખાટ લે આવી.
એ કેસ થાય લે હું તમે
હટ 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 હટ.
આ લે કર. આ તો પડ્યો હે, લે હેડો કાઢ હેલો.
મજા હે મોટો દલો.
એટલે યાર નહીં કાઢવા થાય પેલા પેલું એ બધું ભુવાજી બિહારો યાર.
અલે એ તને ખબર પડે છે તું.
આ લોખંડ છે. લા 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 લા. સાદરો લાવજો બુવાજી.
લાવ લાવ.
આ ઓય, આ ભત્રીજાને કોઈ ખબર નહીં પડી, બુવાજી લેવા મોકલો.
ના, પણ તો બધું વાત મોનવી જ છે.
હા, બેહો તાને વાર.
જો હજે હટજો.
મકાઈ બકાઈ નહીં, પથરાવે લાવ પડે.
લેતા ઉભા રહે જગો, ફોન પકડજે મારો.
લાવ.
પથરાય.
આ ઘોડો હશે ને હમણાં લઈ લે ફોન. રેડી વગાડી.
હવ, ના રાડે.
રેડી વગાડી દે.
લે પતરા બે, હા હટજો. અરે આ ભુવાજી આ કોક મહેનત ખરા.
આ ફોન આટલો મેલવા દે.
મેલા આ પાઘડી કાઢી કાવડ તે કરો.
અરે પેલો ઘોડો ફોન
અલે ગોડન જા દેજો, ગોડન જા દે.
આ ઓઢાડજો બુવાજી.
ઉઠાડો.
ઓઢાડો ઓઢાડો. ના.
ભુવાજી હટજો, મારા પેલા ભત્રીજાને દારૂ સોરાવાનો છે.
નીચે વગાડો એ તો ઓટોમેટિક થઈ જાય.
થઈ જાય ને?
હવ.
હા, હેડો તાન.
કાન બાન નાખો.
અલે એ અલે
આ ઘોડાનું શું કરવાનું?
નહીં પડતી તો બે કહું તો બે ગોડા જેવું કરું છે તો. આ હેડો ભુવાજી.
ના.
તમે મકાઈ નાખજો.
લ્યો તાના વેન.
આ ત્રણ ગણનો વેન.
હા, ચાલો. લ્યો બધા વાલો.
હું કહે જગુભા, ભુવાજી કમ્પ્લીટ થઈ ગયા? દારૂ સોરે દે ને?
હા રે.
કમ્પ્લીટ ને?
લ્યો તાના કોમ તાર
દારૂ બારૂ
અલે.
રેડી. આ કોમ તમારે રેડી થઈ ગયું.
થઈ ગયું ને?
હવે કોક કે હેડો ઈવન કોઈ કરવાનું બરવાનું વારવાનું વારવાનું.
કોઈ કોમ હા.
વાળવાનું કશું નહીં, ખાલી થાળી એક કરી દેજો માતાજી.
હમણાં પગ ઘેર આવવું પડે.
તો આમાં ગમે તે જગ્યાએ કરી નાખો, સિકોતરમાં કરી નાખજો.
હા.
રેડો તાન સમજીએ.
આવજો. એ આ ગોડો શું કરવાનું? આ ગોડાનું જોજો.
આ ગોડો એ સોથી
આ ભુવાજી તારી ઘેર જો, હું આ ગોડાને કોક સમજાવું છું. હેડજો, હેડો.
હવે પાછું પાછું.
હેડજો, હેડો.